છોકરા એવા ખતરનાક થઈ ગયા ને તો કઈ કહેવાતું જ નહીં. અરે વાળ ભાજી જ નાખે રોજ રોજ. હું તો કેટલા લાકડા લાઈ લાઈને થાકી રહ્યો, પણ કઈ ઠેકાણું પડતું નહીં. પથારી ફરી ગઈ. લે આટલું બધું.
લે ભેમાજી,
એટલે આ કટલું ના ભાગતા હજુ બિયારણ હમું કર્યું હોય.
હવે કે હવે હવે વાળના કટલા કરે ને એમાં તો આ હમું કર્યું હોય.
અડી જુઓ, બરાબર વાત કરવાની હોય.
અહીંયા શું લે તમે અડો ને
હવે કોઈ ડોહા રાખવાના જ નહીં.
વાત કરવાની વાત. તમે મરી જાઓ ને તો મોં
જો ખાલી અડી જુઓ હજુ.
હું શું લે અડું?
આ પિસ્તલ જ મેલ્યો તમારા જેવા રાત બાને નેહરે ને અહીં પૂરું.
હે હા, તો અમારા ઘરે કોક દાડો આવજો ખાલી, તમે કટલા પગ ના મેલે કો.
મારે ઘર મેલીને તે જવાતું જ નહીં. આ જો કરો એટલી મીઠી વાળું કરેલી છે બધું.
ચાહીન જાય પણ બૈરાને ગુલામ હે, ચાહીન જાય.
બૈરું છો શું બૈરું?
ચા જ્યું ડોસી ચા જીતા.
અગિયારસો આવા તો જ્યાં જ્યાં બે વાળો બે પાંચ મિનિટ હું પાણી પાણી લેતા આવું.
હે શું વાત કરો? લેતા હો જાઓ તા.
આખું તો હે
હા, નકરા શોર્ટ ને બોટ જાવ અહીંયા મેલ મેલ કરે ને પછી કે શોર્ટ આવે.
તમારા જ લીધે કર્યું બધું.
તમારા પ્રતાપ હે, અમારા લીધે નહીં.
શું તને ભૂલા પડ્યા કયું આજ તો?
હે
ભૂલા પડ્યા કયું?
જાઓ લે ખેતર બાજુ આંટો મારવા.
એવું એમ?
ઓવે
અરે હું પી લઉં થોડુંક પેલા. લે પી લો પી લો.
એટલે પાણી જાવા દે.
કેવું સરસ છે?
પાણી અસલ ચાહી વોલ્યુ કર્યું
હોલ્યું નહીં,
તો
ખાડો ગાળી લો.
ખાડો કાઢ લો.
હા હા, તમને બતાવાય નહીં, પાણી ચોખ્ખું હોય.
ચમ અલ્યા કોને તો પડો, અમારે પાણી નહીં,
એટલે આ એટલે નથી ભાઈ, બેહો કે ભાઈ સાના માના શાંતિ એકદમ પાછો ઘોંટ મારો મારો ખરા.
પણ પાણી અમારે ઘરે નહીં તો કહું ના આવે.
ચાર દાડા પછી તમે નહીં હોય. ઘોંટની દવા નાખી હતી અમે હોય.
હે
ચાર દાડા પછી તમે નહીં હોય, પતી ગયું હવે.
તો તમે નહીં હોય ને પેલા તમે ડોચ માર્યો
પણ પેલા તો મેં હેઠે દવા નાખી હતી ને, ઉપર તો કશું નતું.
હેઠે તો એમને જ પડ્યું.
તે રાખ્યું હતું ને અંદર. કઈ વાંધો નહીં હેડો. આમ તો સમજાતું મોહનથાળ બોહનથાળ ઘાતો ને ડોહો ઘાતો જતો રહે ને તો ખાવા તો થાય.
હા ચાલો, હમ તમારી એવી દાના છે ને.
હટાણું પતી ગયું, હટાણું બટાણું બધું પતી ગયું.
હેળો હેળો શેતર હામુજી હેળો, શેતર જાવું પડશે.
એ તો શું હોય?
શું શું હે
અને આ બધું મારે કટલું બટલું વાંકવું પડશે.
તો વાગ દો ને તાણે.
તો પણ તમને શરમ નહીં આવતી? આ હન ખોલી ખોલીને જતા રહો. હવે વળીને આ વળીને આવતા નહીં, તમને કહી દઉં.
તો ત્યાં કે ઠોચી એનું શું કરવાનું?
હો ને ખજ નહીં આવે, ચોખ્ખી જ વાત છે.
હેળો હેળો.
બરોબર બોલો રઘુજી.
આ વાળી તો તમે સારી કરી છે, આંગળા ને બે આંગળા
એટલે આમે રેંગડા ઉગે ને વાત જ મેલ દો. અમે આમે તો બે હજાર રૂપિયા લીધા રેંગડા વેચી.
ટાઈમ ખુલવાનો હારી.
ઓય તમને કટલું ખુલતા નહીં આવડતું, બીજું શું થવાનું?
પણ આટલા બધા ચા તમારે કટલા મેલવાના આવે એમ કહું.
આ કશું નહીં. આમ જો ખાલે
સિસ્ટમ હે ના હોય.
સિસ્ટમ સિસ્ટમ ખાલી એન્ટ્રી મારી થાય ને તો જ મેર આવે. આલતુ ફાલતુ માણસો ને હેરે ને કોમ જ નહીં, હજુ વખાય જ નહીં.
હા
આ કરો આ કરો, આમ આમ જો ખાલી આમ આમ લ્યો.
વાત સાચી જો, જબર એક્શન યાર.
સિસ્ટમ હે આરી. પાંચ હજાર રૂપિયા આલ્યા હે ને દરવાજાના સ્પેશિયલ પાંચ હજાર આલ્યા હે.
આના પાંચ હજાર રૂપિયા.
તમે કહેતા હોય તો અમે લઈ જાજો.
એ ભેમાજી, એ ભેમાજી,
હા
એટલે આ જતાડા કાઢો ભાઈ.
એ બાજુ આ નવરી બજાર બે જણા જી બાજુ હેડ્યા.
મને કહું
બે જણા તમને કહું
તો તમારે શું કામ હે?
તો હું ના પાડતો તો હું તમારી અંગત નહીં આવું.
હે
લે મારું નામ બદનામ કર્યું તમે કે નરવી બજાર છે.
કેમ ના બજાર એટલે આપણે નહીં
નવરાજ છો ને આખો દાડો શું કામ કરો તમે?
અસલ કામ નતો કરતો, મારે અંદર કેટલું કોમ હતું.
તાણા
હું વાતું થાય
તમે બે જણા મારું તો માનતા હે નહીં.
તમારે લીધે મારે બદનામી થઈ હે ને વાત
કેમ શું હે
તાણા મારું કોઈ માન રાખ્યું તમે?
જ મેલ દો.
તમારું ઉપર તમે પોતાનું માન રાખીએ ને.
તમે બે જણા તમારે ધાર્યું કરો બે જણા.
ચા અમારે તારું કર્યું જ નહીં કોઈ દી હજુ.
તાણે
અમે કઈક પ્રશ્ન હોય એટલે તમને હા કરવા આવીએ.
મોટા ભાઈ તો તમે મેલ દીધો એક બાજુ સાઈડમાં, બે તમે તમારે ધાર્યું કરો.
એ વાત ખોટી પડે.
શી બાજુ જાઓ અત્યારે?
ગોજી ગોજી તમારા માટે અમારું એટલું અમે માન તમને કદર કરીએ ને તો
બોલો.
હોવે
તમે દોઢું ચમ બોલો?
દોઢું ચા બોલ્યો? હજી હતું કીધું મેં તમને.
તમે કહો કે મારે અમુક તમે મને માનતા નહીં આમને તેમને, આ બધી વાત તમે કરો કરી.
આ કેટલા દાડા થઈ ગયા તમે મારા ઘરે આવ્યા હો?
આ રઘુજી મને રઘુજી મને મળ્યા, મને બેર બેર કેટલું તમારું કીધું.
આ કેટલા દાડા થઈ ગયા મારા ઘરે આંટો મારવા આવ્યા તમે?
હા પણ તમને
તમને એમ થયું કે લાવો મોટા ભાઈને શું કરે, હા ના ખબર લઈ આવું.
તમને ખબર હે મારે કામનો પાર હોતો નહીં, બૈરું રહીને જતું રહેલું હે, બરોબર?
પણ એ બાધી વાત સાચી તમારી. અત્યારે જાય હેડ્યા
ખેતર જઈએ. આ રઘુજી કે હેડો કે ખેતર બાજુ જવું હે.
શેતર તો મારે જવું થોડાક, એટલે વાળ હમી કરાવવા આલી મજૂરીએ કામ કરે હે. શેતર તો મારે જવું હોય.
અને તમને ખબર હે મારે ખેતરનો ડખો ચેવો ચાલે એ તો તમને ખબર જ છે.
હા એ તો ખબર હે, પણ મારે શેતર તો ઉભા તો તમે ઉભા શેતર આવું ધારી લેતા આવું.
હા તો લેતા આવજો.
હા તો ખટકો રાખો.
હાલ જાવ હાલ.
હા રઘુજી તમે ભેગા કર્યા ને આજ કજ્જો ના પડે ને મને કહેજો.
હા અને નહીં આને તો આપણે શેતર ચાંદનું નહીં હાલ્યું, આમ પોઠિયા બાજુ અહીંયા ચાલે ને શેતરાને પાછું રાખ્યું.
લઈ લીધું હે બધું, ગીરવું મેં લીધું હે, એ ગદ રાખ્યું હે, પૂછ્યું બૂછ્યું ને બધું ભાતડું ને ભાતડું ને નજ્યું ને બધું બધું વસ્તુ નાખ્યું, કશું રાખ્યું જ નહીં, કશું રાખ્યું નહીં.
બધું લેવડાય તું.
અહીંયા જાઓ ખાલી આટલું જ છે તું આટલું કશું રાખેલું નહીં.
ઓહો એ તમ શું તો કાંકડી ના ઉગે
અને આજ જો જોજો એ ત્રણ ભાઈ અહીંયા બેઠા છે, આજ પથારી ફરી ગયેલી છે. એમાં તો ઓલો ઘટ્યો ઘટ્યો હાવ ખતરનાક, કશું કહેવા થતું નહીં.
ના હોય.
હેડો પૂછ્યું જ નહીં.
શું હેડો હેડો હેડો.
હેડો હેડો. એટલે તારી લીધું હે
આપણે ધારી
તારે લીધું
ને
તો લેવું જ પડે.
હે.
લે બાજુ હમણાં શેતર બાજુ ગયા ને તમે?
એ ગયો નહીં બાપા, હમણાં તો શરીરમાં તો સારું રહે.
શું થાય હવે તમને?
ડોસી જ વખા પાડે એટલે
ડોશી બહુ આખા પાડે.
આપણે ભાઈઓનો રાગ હારો, બીજું કઈ નહીં.
વાત સાચી.
વાત સાચી.
ત્રણે ભાઈનો આપણે રાગ હારો હોય.
હું બૈરાનું માનતો જ નહીં એટલે મારે મને શું દુઃખ બહુ રહે.
પેલા પેલા ત્રણ રહ્યા નહીં, એમને તો આમ ડખા થયા હે.
ખબર છે ચાની
તમને ખબર હે? પેલો ગટુ કોઈ નાડા ચાલતો નહીં ત્રણે ભાઈ મેં.
એટલે આ આજ મને મારા શરીરના હાથને બધાને ખાણી વાય છે ને
ઓય ઓય વાત સાચી.
આપણે તો ભાઈને એવું એવું આપણે ત્રણે ભાઈને એવું આપણે ત્રણે ભાઈને એવું રહેવાનું હે કે કોઈ વાત જ ના જાણવું જોઈએ
તો કઈ વાત જ મેલ દો કે આજકાલ પથારી ફરેલી જ છે. હમ એ વાત ઉપર એક રઘુજી ગીત ગાય, તમે સાંભળશો?
તો તો મોજ પડી જાય. તો તો શું વાત કરો તમે?
અલ્યા શેખ સુરીલા ગીતો ગાઈ જાય હમણાં. અરે વાત જ મેલ દો, ટ્રેન્ડિંગમાં હાલે.
ગઈ નાખો તાણે, છોડી મેલો છોડી મેલો છોડી મેલો.
છોડી મેલો ને એક.
એ હગા ભાઈ નથી પણ ભાઈ જેવો ઢાળો છે.
ભાઈ ભાઈ
હગા ભાઈ નહીં પણ ભાઈ જેવો ઢાળો છે.
વાહ ભાઈ વાહ,
હા
ઓ તું સુદામા હું તારો કાનો છું,
આમો
મને જીવ કરતા ભાઈ બન તું વાલો છે.
હા મારો ભાઈબંધ, મારા ભાઈ, મારો
હા
એ
મારો હાવા જો આયો, મારો હાવા જો ભાઈ.
હવજો ભૂકા
ભૂકા કાઢે
વાહ રઘુજી, મારો હાવા જીવે છે ને ત્યાં સુધી મને ચિંતા નહીં કોઈ.
કાઢે ને.
લ્યો
તો તાણે
અલ્યા મેં આમના ગીતો સાંભળેલા હે ઘર
મને હું હું
હજુ થઈ જાય એક વંશમાં.
એક વન્સ મોર.
વંશ મોર વંશ મોર.
આ ભાઈઓની ભાઈ બંદી ના આવે એમાં મંદી.
વાહ ભાઈ વાહ, મોજ વાહ.
વાહ ભાઈ વાહ વાહ
જોડી છે એવી સુદામાના કોનુડા જેવી.
હું ઘરે બેઠો શાંતિથી એટલે મને ચિંતા ના હોય. ચમ ખબર કે મારો હાવા જો ભાઈ બેઠો એટલે મને કોઈ માથાકૂટની ચિંતા ના હોય.
હા
ગમે ત્યાં મેટર થયું એટલે મારો વાઘ હે ને વાઘ પોકી વરે.
વાઘ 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 વાઘ.
રઘુજી શું આવ્યું ક્ષેત્ર મોણ કર્યું તમે?
હા એટલે મેં તો જીરું વાયું હોય,
જીરું કર્યું એમ તમે ભેમાજી?
પાણી
મેં ધરક વાઈ હાલ પીતો.
પાણી પીવડાવવાનું પણ શું થયું ખબર?
મારે હા
આમે મશીન ચાલુ થતું નહીં. હવે કારીગર ગોતવો પડશે. તમારે ધ્યાનમાં હોય તો કહેજો ને એક કારીગર મશીન.
ધ્યાનમાં તો કારીગર હે, ફોન ઘરે ફોન કરું તો મેરા નંબર ગોતીને ફોન કરું.
હવે હું શું કહું, ઉભા રહો ને હવે. હવે અમારે તમારે ખેતર આબુ નહીં, તમે જાઓ,
મારે અધૂરી વાર તાર ફેન્સિંગ કરવાની આલી હે, ઢોરા બહુ ત્રાસ છે, આ કપાન બપા બધું ખાઈ જાય બરોબર, એટલે મારે અધૂરું કામ હોય.
કારણ કે હવે પછી અમારે હજુ શેઠું આ જવાનું હોય. અમારે ખેતર આમ છે, તમારો આમ છે ને ત્યાં ભાઈનો આમ.
હવે તમે જાઓ તાણે મારે કામ પૂરું કરીને અધૂરું હે.
હા તો હેણો તમે જાઓ તો હું જાઉં, બરોબર?
હાર જો રઘુજી, તમે કેટલા દાડાને કામકાજ આલી પણ કેટલે પકડ્યું ને કારીગરને પૂછી જવું હવે તાણે કેટલું રહ્યું હા ના બધું પૂછવા દે મને.
એ હા હા
એટલે કારીગર કેટલે જ્યાં કારીગર? ઓહો કેટલે પકડ્યું કામકાજ ખબર પડતી નહીં કઈ.
આ પોકાડી ભાઈ દેખ મારા ભાઈ,
એટલે કારીગર કેટલે પકડ્યું કામકાજ?
હા
આટલો બધો પોકાડી જોવો ને, આ દિવાલ કરીએ છીએ ભાઈ.
છસો ફૂટ જેવું હજી કમ્પ્લીટ થઈ ગઈ પૂરી
આ જો થઈ નહીં, હવે કરીએ છીએ. કાલે પાટિયા બાટિયા મૂકશું, પછી આઈને દેખજો કેટલું સરસ કામ થાય છે તે.
બાકી એમ ને હજી? હો હા હા હા, તો તમે હરહર મથે રાખો ને પૂરું કરજો હો, અને વ્યવસ્થિત કરજો કામ.
બરાબર? સરસ સરસ. ચાલો, આ મતીએ છીએ, પૂરું જ કરીએ છીએ. વ્યવસ્થિત કરશું એકદમ ઝકાઝક.
એ હા તણે લાય મને આગળ જોઈએ જેટલું બધું કામકાજ બતાવ્યું અમને. જે હમું કરતો કરતો જવું પડે, રેડી કર્યું કે નહીં કર્યું નકર પછી.
હો તું શેતરે આટો મારતા અને તું મંગા તું નવો તો આમ બહાર ઓલો આઈડા બાય ને
હા
હા
એ મકા જોતા ને હું ઓલા ઢોરા કાઢતા હું આમ.
તો મારી વાત સાંભળ,
હવે તું એને
હા
તું ગાયનું કહે ને તો એક ગીત ગાઈ નાખું, ગાઈ નાખું.
હા હા ગઈ નાખ, ગઈ નાખ ને.
એ આ ગાવરડી ચારવા નહીં જવું ગફુરભાઈ, આ ગાવરડી ચારવા નહીં જવું રે.
પણ તને નહીં, પણ તમને નહીં મેલવાના ગટુ ભાઈ ગાવડી ચાર.
તો ગફુરભાઈ પોતે જ આહે. ગફુરભાઈ તમે જાઓ
એટલે પણ વાત આપણો ગફુરભાઈ ઉપર જ ગાય તો
હા એ તો મને ખબર છે, પણ હું જઉં હું તમ તાર ગાયું દેવા એ શેઠ તમને ભેરી નાખશે. હું આની ગાયું હે બધી.
અને હું આ ક્ષેત્ર વાર બાર જોતા આવું.
હા તું જા લે આઈડા ને આમ આટો મારતા.
અને તું જા પેલ બાજુ સાઈડ વાળે.
આ કોઈ આમ લણેવા થઈ ગયો તો હવારમાં દાળિયા કઈ લણી નાખી આઈડા.
તો બસ કઈ ઓય તું ઓલા કપાને એવું જોતાય બનશે
એવું કરવું હે?
હા જા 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 હું જા, પણ આમ તું પેલું
કપાને એવું જોતા તો હું
એ નહીં, ઓલા ગોવાજી ને એમની વાળે અહીંયા જાજે, એ બધી શેરડું બેડું ઢોરા આવે આ બનશે એટલે એ બાજુ આંટો મારતા તું જા.
હા જા, હા તું જા લે આમે લે મંગા.
હાર તો લે ભયા ધોકો લઈ જાય બાજુ.
જા આ ધોકો તું લઈ જા, ધોકો તારી જોડે રાખ તું.
એવું કરો તો એમની મેચ છે તારી ગાયો.
હુએ હું તો ઢોરાય તો તું વચ્ચે કઈ પાઠું પાઠું લઈ લેજે.
હા બસ
હા જા.
એ હારું હેડો.
હા હું આમ જાઉં.
એ હારું.
એટલે આ મજૂરનું કામકાજ ઓકે હો ભાઈ, મસ્ત કામકાજ છે મજૂરનું, જોરદાર. એક થાંભલો હલતો નહીં બોલો, જોરદાર કામ કામ કર્યું, કામકાજ કર્યું ઓકે, બધું તારી બારી બધી રેડી કર્યું છે,
એ ગુલા,
જોરદાર કામકાજ કર્યું છે.
એ ગોવા, તારો બપોરો બંધાય. આ હમું જો,
તું રાડો ગાલો હો કટિયા,
આ તું કોના ક્ષેત્રમાં વાળ કરી તું હે?
ઉભા રહો. પેલા તો માન દઈને બોલો,
માન થોડું આ ક્ષેત્રમાં વાળ કરી માન થોડું પાછી આવવાનું હોય.
પેલા માન દઈને વાત કરો, તમારા કરતા હું મોટો હું, એટલે વિચારીને વાત કરો.
તો હું શું નાનો હું? હા
શું બોલો હળો હવે, ક્યાં કર તમારું હવે બોલો હળો, બતાવો.
એટલે એ તમને શરમ આવે? ચેડન બૈડા અમારા ખેતરમાં નાખ્યું હોય
હા તે પણ ચૈડા તો લઈ લે હું, બીજું શું કહો તમે?
તો શાંતિ રાખો. કેટલી વાળ હે?
હા
બે ધોકાની વાળ હતી ને તમે એક ધોકો રાખે એટલે ચા મેળ આવે તમે?
મેં મેં મારામાં જ કર્યું હોય, આટલું કોઈનું લીધું નહીં.
મારું હે એક અડધો ધોકો તો
આ અચ્છા તમારું આયુષ જોઈ લો, તમારું હે જોઈ લેજો, માપી લો, માપી લો, તમારું માપી લો.
રે મારો દે તો નહીં. આ તો જબર પેલો હે. આ કહું તો કે અડધો ધોકો મારો હે, મન ના ખબર હે
જો આ વાળ અહીંથી હટશે નહીં કે તૂટશે નહીં, કઈ થાય નહીં, બરોબર? તમારે થાય કરી લેવાનું.
કેમ નહીં થાય એટલે?
ના મારામાં કરી, મેં કોઈને કરી નહીં, તમારે જે થાય કરી લેવાનું. જો ખોટી મગજમારી કરવા મારા અહીંયા નહીં આવવાનું.
એટલે આ જો કદો હમણાં એટલે જપી જો ગોવાજી, હમણાં નહોતું થઈ જાય હમણાં હાલ
એમાં જપ્પાનું આવતું જ નહીં. આ વાળ મેં મારામાં કરી હે, ચા તમારામાં કરી હે? તમારું હતું મેં આ જો બેલ દીધું હે, આ તમારું જેટલું હતું કે નહીં એ મેં મારી હાથમાં કરીને તમારું
તો હો હોનું લઈ લો. તમારા ખેતરમાં નાખતો અમારે શું થાય?
એ તો લઈ લેવું, લઈ લેવું, સમય આવશે લઈ લેવું. એ ઓહો મોટા જો ને પાવર વાળા આવી ગયા છે, એમાં છે ને પાવર, આટલો બધો પાવર છે તમને.
અમારે નાખવાનું જ નહીં તો પાવર તો હોય જ ને. પા ઠોઠા બોઠા બધા અમારે નાખ્યા તો લઈ લો.
લઈ લેવું તે ઠોઠા
આ હરગાવ બરગાવ નહીં કઈ.
લઈ લેવું. જાઓ જતા રહો, તાર મગજમારી કર્યા વગર જતા રહો, કામ કરો તો કોકને જાઓ.
એટલે શેની મગજમારી થાય એટલે?
મગજમારી કોકને કામ કરો ને તાણે, હે તમને ખબર નહીં પડતી?
હે રે
કામ કર્યું હોય અને આટલે કઈ થાય નહીં, હાલશે નહીં, બરોબર?
તો રે તું શાંતિ રાખ, મારા ભાઈને હાલત બોલાવી લાવ.
તારે થાય કે જા હેડ આઈન.
રે તું તું શાંતિ રાખ.
ઓહો આયો મોટો પાવર વાળો. પછી તારી આ એના ભયન હા કરવા ગયો હોય પતા આ જણ મારી નાખ્યા. મને મારા ભયન જાણ કરવા દે ને કે અરે તને ભયન હા કલાશે ને તો ઉપાધિ કરશે, દોડવા દે.
ઝાડા નાખી દે ને તો.
એ મંગા, એટલે ભલા પેલો તો તારી બારી લીધે મને તો મારવા આવ્યો હે.
હા, શું થયું? પણ તું દોડીને થાકી ગયો. ચિયો હતો એ?
હા, પેલો ચો નામ ગોવાજી હોય.
ચિયો ચિયો ગોવાજી? હેઠ હેઠ, તું ગોવા જોડે હેઠ. ચિયો ગોવો? હેઠ ચા હેઠ.
ભલા મને તો તારી બારી લીધે કેમ ને કેમ કરી રહ્યો હે.
હા,
હે તું પેલા હાકર ને ગફુરે હાકર.
ઓલા ગપ ગપુરિયા લેતા જી, મારા માથા ભારે લઈ જાય ને મારે નાખી નાખ્યો અને
હેડ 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 ફોડા.
મારા બેટાના બે ભાઈ કામ કરતા નહીં ને મારે આગા કરવા પડે. હાલ લાકડા બધું નાખવું પડશે આમ. લે, બે ભાઈ આયા શું હાલે? લે લે, શું લે, ચમ હલકા હલકા હો? લે શું હાલે?
એટલે ભડા પેલો પેલો તારીન બારી લઈને આવ્યો હે, મારે મારવાનું કરે હે
શું હાલે? શું થયું પણ? કયો કયો હતો?
ઓલો ગોલો
ગોલો.
એ ગોલો, અલે હે હે ગોલો.
ગોલો ગોલો, તું હેઠ ગોલા ના ગોલા.
લે હે, શું પાણી તો કોઈ પેલા મને ઉભા રહો, ઉભા રહો.
એટલે ભડા આપણા ખેતરમાં બાવળે ને બાવળે બધું હે.
શું લે હે, શું થયું? શું
આપણા ખેતરમાં બાવળે ને બાવળે બધું કાઢીને પેલી પેન્સિલ વાળ કરી હે.
હરખ સાચી વાત કે
અહીંયા હતો જ ગોલો?
હોય એ ગોવો હોય
આમ તો ગોલો મને ખબર, ગોલો છે ને દાન હે બહુ એક નંબર નો.
એ એ એનું હે, એનો ઇનામ હે કે આપણા કરી આપણો કરી હેઠ હેઠ ઇના હેઠ.
એ આપણા કરી હે. અરે એ આપણો છોકરો આપણા હે. હેડો હેડો.
અરે તું યાર રસ્તા પડે કા કઈ તો થઈ ગયો તો તોડી એકાતું નહીં.
ચા લે, ચા હે, ચા
ચા હે ગોલો હે ચા.
આ જતું તો આ તમે બે રાવણ કરી હાટલે.
હે.
એટલે એ હું શું કહું, આ તમે આ ચેટલા દાડી તમે બે ભાઈ આવો હો તો આ ધ્યાન રાખતા નહીં.
આ જેટલું જોતો જેટલું હે.
અલે હું તો ઓલા એડા બાજુ આટા મારા જતો.
તો આજુ આજે ખબર પડી મને તો.
એટલે તું તો શું આખો દાડો એડામાં એડામાં પેલું કરે હે? આ ચેટલી બે વેચ જમીન લઈ લીધી ને.
તો કપા જોવા તાણે મને ખબર પડી કે આમને ચેટલું લઈ લીધું હોય.
આ ગોલો એવો ને બીજા એના બે ભાઈ હે નાના, એ વચીતર હે.
તું ચા એમને ગોત ને ને બોલે, ચા હે, ચા એમને બોલે.
એ એ તો બે ગોલા ને બે વસૂડી નાખું તઈને તઈને.
બધું પારી બારી બધું ભાગી નાખું તું જો ને આજે.
હા, પેલો પેમલાનો તો છે ને, પેમલાનો તો પૂરી નાખી અંદર કાલ દેવી.
અને એ પેલા સીધા એડા વાળા મીના સીધા ઢોરા આવે. આમ હશે ચીકીરો આટલા ચેકા જશે, બહુ શેઠો તો નહીં હોય.
લે ઓલા તાઈ ગયા તમારા શેઠ
ઓલા બાવરે બેઠા છે ભાઈ.
ઈ બાવાને હેડા લે.
હા, રે રે રે, ઉભા રહો, ઉભા રહો.
હા હા, હેલો હેલો.
આ ધોકા બોકા નાખી દો ને, નાના ધોકા લઈને મેં એમના બૈડા ફાડી નાખ્યા.
ના ના અલે તો ધોકા હે પણ
શું કરે હે? ખબર ખવડાવીને લાયો હતો, હજુ તો કોઈ મથું મેલતો નહીં.
આઈ ગયા જોઈ લે, નહીં બસો આઠ આવે તો સારી વાત.
હું તો કર કરે લે આ તો ઘાસ.
ના બર મારો નહીં, મારો ના બર.
આઠ આયા શું હે?
આ શું બર મારો ખોટું?
તમારે આટલા બધા તાળું કહો.
પેલા ગટિયો ઝઘડો કર્યો મારી હંગત મોથા ભારે, અને તમે ઘરે બર મારો ખોટા ખોટા.
ગટિયો હેણો હેણો તમે.
ઉવે એ આપણા ખેતરમાં ઝઘડો કર્યો, માથા ભાઠા લઈ લો, પાઠા ના કઈ રે લઈને.
આ તો ગટર ગટર એ એ
માથા ભારે ઝઘડો
બૈડા ફાડી નાખો. ચિયો હી
જા એ લે એ એ એ
એ ગટુ,
એ રોકો રોકો, એ
એ ગટુ, એ
ચાલ તું ચાલ.
રો રો પેલા રો.
ગટુ, એ ગટુ, એ
એ ઉભરે શાંતિ રાખે.
એ ગટુ, એ આ વજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે.
ઉભરે પેલા ઉભરે.
એક તો તારે એન મારે, બીજો એનથી માથા ભારે.
બાજની ઉડાન ઓલી ચકલિયું શું ભરે, માર્કેટમાં આવે તો કેટલા ખોરિયા ફરે.
તમારા જેવા બાયલા તો ચકલા કોઈ દી બાજ ના બને.
એ એ એ એ.
એ
અરે આ તો આપણા પાસે હતો લ્યા. રંગ જામે રંગ જામે, પણ જો આ મંગાની એન્ટ્રી થાય તો આખી મેટર જામે. ચાલ તું ચાલ.
હું આને હું હું કહું કે તું મારા
લે બેમાં તું તો માનતો નહીં કોઈનું. રામ
હું આને મારા ભાઈનું નામ તું ના લે. તારો પાવર વધારે હે પણ તારો પાવર વધારે હે.
આ બધે દે
આ દે
પાર કરે પાર પાર. અરે
દે દે ભેમા દે, પાડો પાડો એકને પાડો દે, ભાજી નાખો.
અલે મા જાન બધા બધા તું બધા.
બધા મંગાવો, બધા.
પાવર હે ને.
આ એક તો ની કાઢે, એક એક ને કાઢીએ બેટો, એક એક ને કાઢીએ. પેલા આનો વારો
લે પેલા
ભેમા જાઓ, ભેમા જા. એને રે, એને તું રે, એને મેલ મેલ. લે છોડ ને એને આમ આમ છૂટો કર, છૂટો કર.
ના ના દે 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 ઉલાનો ઉલાનો વારો લઈ લો. પાછો આજા, પાછો. હેડે લે. અલ્યા તને ખબર હે ને મંગાઈ, મંગાઈ તને ખબર હે ને?
જા દે. અલે આપણે પહા ના પડ્યા તો ભાઈ.
હા, મારું sk comedy હા.